જો મોર ઉડી અને જો GCERTના બિલ્ડિંગ ઉપર બેસી ગયો છે. જો કેટલું સરસ મજાનું દ્રશ્ય લાગે છે. મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. નિરીક્ષણ કરે છે મોર ચારે બાજુ. મારો છે મોર, મારો છે મોર, મોતી ચરંતો મારો છે મોર. મારી છે ઢેલ, મારી છે ઢેલ, રાજાની માનીતી મારી છે ઢેલ. મારો છે મોર, મારો છે મોર, રાજાનો માનીતો મારો છે મોર. થોડીક વાર પહેલાં STTI ઉપર હતો અને અત્યારે જો GCERT ઉપર બેઠો છે મોર. વાહ ભાઈ વાહ, પક્ષીઓનો મીઠો કલરવ.
મોરલા રે, ઓ મોરલા રે, તારા પીછાનો મેં તો વીંઝણો બનાવ્યો, તારા પીછાનો મેં તો વીંઝણો બનાવ્યો. મોરલા રે, હો મોરલા રે. GCERTના ટોડલે બેઠો રે મોર ટહુકા કરે રે. મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે GCERTના ટોડલે બેઠો રે મોર ટહુકા કરે રે. જુઓ તો એસટીટીઆઈના બિલ્ડિંગ ઉપર મોરે કળા કરી છે. જુઓ, ત્યાં મોરલો દેખાય. જો જો બહાર આવ્યો. મોરે સરસ મજાની કળા કરી દે. નાચો મારા મોરેલા, નાચો મારા મોરેલા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ. નાચો મારા મોરેલા, નાચો મારા મોરેલા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ. મોરે કીધી કળા, મોરે કીધી કળા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ. નાચો મારા મોરેલા, નાચો મારા મોરેલા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની ગા, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.